નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું આપનો મિત્ર Kantilal Hemani. ઘણા સમયથી એ તમારી સાથે મળી નથી શક્યો એમ કહો તો ચાલે. મળવા નું આ જે માધ્યમ છે આપણા વચ્ચે જે જોડાયેલું, એ માધ્યમથી આપણે મળી રહ્યા છીએ, એ આ છે યુટ્યુબ. તો આજે આપણી સામે કેટલીક વાતો કરવી છે કે અહીં જે આપણી આસપાસ જોવા મળતા કેટલાક પક્ષીઓ અને એમની વિશેષતાઓ અને એને લગતી એક નાનકડી વાર્તા, આ ત્રણ મુદ્દાઓ આપને સમક્ષ હું આજે રજૂ કરવાનો છું. તો મારું ઘર છે બનાસકાંઠા જિલ્લાની અંદર. તો બનાસકાંઠા જિલ્લાની અંદર ગામડાઓના શાંત વાતાવરણની અંદર પક્ષીઓને ઉડવાની, રહેવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો હું જ્યારે પણ મુસાફરી કરતો હોઉં છું, પ્રવાસ કરતો હોઉં છું, અથવા સ્કૂલે જતો હોઉં છું, અથવા ઘરે હોઉં છું, અથવા બહાર જાઉં છું, એ રીતે ઘણી વખત જ્યાં જ્યાં જઈએ છીએ તો ત્યાં કેટલીક વખતે કેટલાક પક્ષીઓ જોવા મળી જતા હોય છે. એમાંની કેટલાકનું રેકોર્ડિંગ થઈ શકે છે, કેટલાક કેમેરામાં આવી શકતા નથી. તો આ જે પક્ષીઓ આવ્યા છે એની વિશે આપણે કેટલીક વાતો કરવાની છે. તો સૌથી મહત્ત્વની વસ્તુ કે ગુજરાતમાં એક મોટા પક્ષિવિદ થઈ ગયા, એમનું નામ છે સલીમ અલી. એ પક્ષીઓના ખૂબ જાણકાર હતા. બીજું એક હિંગોળગઢ છે જે ચોટીલાથી નજીક આવેલું છે, ત્યાં પણ એક સરસ પક્ષી અભ્યારણ્ય છે. બીજું ભારતની અંદર ભરતપુર છે જે આગ્રાની બિલકુલ નજીક છે. આગ્રા એટલે તાજમહેલ માટે પ્રસિદ્ધ છે, આગ્રાની બિલકુલ નજીક છે ભરતપુર. ત્યાં પણ ભારતનો સૌથી બેસ્ટ ને સુંદર કહી શકાય એવું પક્ષી અભ્યારણ્ય આવેલું છે. આમ તો આખા વર્લ્ડમાં વિવિધ પ્રકારના પક્ષીઓ ઉડતા જ રહેતા હોય છે. મારા ગામની બિલકુલ બાજુમાં એક ત્રિશુળ તળાવ છે, ત્યાં પણ ઘણા બધા પક્ષીઓ આવતા હોય છે. તો પક્ષીઓ બાબતે આજે એક મારે તમને એક મને વાત યાદ આવી છે, એ કહેવાની છે કે જાપાન નામના દેશમાં એક વખત એક મોટું અનાજનું ગોડાઉન હતું. આ અનાજના ગોડાઉનમાં કબૂતરોનો ખૂબ ત્રાસ હતો. એ કબૂતરો હેરાન કરતા હતા. ગોડાઉન, અનાજનું ગોડાઉન, કબૂતરોનો ત્રાસ. એટલે જે એનો માલિક હતો એણે કીધું કે કોઈ એવો મને ઇનોવેટિવ આઈડિયા આપે કે જેના લીધે આ મને કબૂતરો હેરાન ન કરે. ઘણા બધા લોકો લઈને આ ઇનોવેટિવ આઈડિયા. કોઈએ કીધું કે આવે એટલે તમે ડ્રમ વગાડો ને અવાજ થશે એટલે પક્ષી ઉડી જશે. કોઈએ કીધું કે જોર જોરના મોટા મોટા પંખા મૂકી દો અને જોરદાર પવન આવશે અને પવન આવશે એટલે પક્ષીઓ ઉડી જશે. કોઈએ કીધું કે ભાઈ તમે તાર 3-4 હજાર રૂપિયા આપી દો ને 4-5 માણસો રાખો કબૂતરો ઉડાડવાવાળા. આવા અનેક પ્રકારના આઈડિયાઓ આવ્યા, પણ મોટાભાગના આઈડિયાઓ એ કંપનીના એટલે કે ગોડાઉનના માલિકને માફક આવ્યા નહીં. એક દિવસ એક તમારા જેવો હોશિયાર વિદ્યાર્થી છે એ ત્યાં પહોંચ્યો કે આપ મને હું જો તમને સારો આઈડિયા આપું તો કેટલા રૂપિયા આપશો? તો કે ભાઈ, મારી પાસે આ વર્ષમાં હજારો આઈડિયા આવી ગયા, મને કોઈ એવો માફક આવ્યો આઈડિયા નથી આપ્યો, પણ હું તને બહુ મોટી રકમ આપીશ જો તું મને આ કબૂતરોના ત્રાસમાંથી છોડાવે તો. તો બન્યું એવું કે બીજે દિવસે એણે કીધું કે આવતીકાલે હું આવી જઈશ અને તમને જો મારો આઈડિયા પસંદ પડે તો યોગ્ય રકમ આપજો. એક સરસ જે આ અત્યારે હું રેકોર્ડિંગ કરું છું એવો એક રેકોર્ડેડ વસ્તુ લઈ ગયો અને એની અંદર એણે કાગડાઓના અવાજ રેકોર્ડ કર્યા. મારું ગામ છે ત્યાં એક મોટો વડલો છે અને વડલાની અંદર ઉપરના ભાગમાં સાંજના સમયે અનેક પ્રકારના પક્ષીઓ આવે છે. તો એણે આજે ઇનોવેટિવ વિદ્યાર્થી હતો, એણે કાગડાઓનો અવાજ રેકોર્ડ કર્યો અને બે મોટા મોટા માઇક લઈ ગયો અને માઇક લઈ જાય, પીનો ભરાવી અને જેવો કબૂતરો બરાબર અંદર બેઠો હતો ગોડાઉન આસપાસ, એ વખતે એણે મોટા અવાજે કાગડાઓનો માઇકમાં અવાજ ચાલુ કર્યો, બધા જ કબૂતરો ઉડી ગયો. એટલે ઇનોવેટિવ આઈડિયાવાળાઓ લોકો ક્યારે ક્યાંય પાછા પડતા નથી, એમની હંમેશા એ લોકો સરળતા શોધી લેતા હોય છે. આપના જીવનની અંદર પણ કોઈ આવા ઇનોવેટિવ આઈડિયા હો તો આપ એને જે ઇનોવેશન બેંકમાં જમા કરાવવાના હોય છે ત્યાં જમા કરાવતા રહેજો, અથવા તમે મારા ચેટ બોક્સમાં લખજો તમે ઇનોવેટિવ આઈડિયાઝ બનાવતા હો તો હું અમને યોગ્ય લિંક અચૂક મોકલાવીશ કે જેના ઉપર તમે તમારા ઇનોવેટિવ આઈડિયાઓ દર્જ કરી શકો અને એના દ્વારા તમારી પ્રગતિ થઈ શકે. મારો દીકરો છે નિલેશ, એ પણ ઇનોવેટિવ આઈડિયા કરે છે, એના લીધે એને એ રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જીના હાથે ઇગ્નાઇટ એવોર્ડ મળેલો છે.
લાકડા બીજા ફેરો
તો આથી પક્ષીઓથી કરીને ઇનોવેટિવ એવોર્ડ સુધીની વાતો. આપના જીવનમાં ખુશીઓ લહેરાતી રહે. ફરી સારા સમય મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.
મોર સાથે.